મંદિરમાં ફરતો જાય, હા, અને ગુરુને શિષ્ય બહાર આવે છે. અને એ પાવર કેટલો, મચ્છંદરનાથમાં એટલો પાવર કે એ જગ્યાએ જતો હતો, એક વિધવા બેન આવી અને એને પ્રસાદ આપ્યો, પુત્રવતી ભવ. જોજો, હા, ભક્તિમાં કેટલો પાવર છે. પરમાત્માની ભક્તિમાં અશક્યને શક્ય કરવાનું, તમારું પ્રારબ્ધને બદલવાનું, તમારા નસીબમાં નહીં હોય ને તો એ આપવાનો પાવર ભક્તિમાં છે. મચ્છંદરનાથે કહ્યું કે બેટા હો. પેલે કહ્યું કે બેટા કેવી રીતે? હું તો વિધવા છું, મારો ધણી તો નથી, મરણ થઈ ગયેલ, તો બેટા કેવી રીતે? એટલે તેરે કો બેટા હોગા, હા, 18 સાલ કે બાદ મેં આઉંગા ये બેટા લેને કે લીએ. આવું કહીને કઈ કાર્યક્રમ હતો ગામમાં, પ્રસાદી આપી. જો સંતના હાથમાં ને એ ભક્તિમાં કેટલો પાવર છે. જેની ભક્તિ તમે કરો છો તો તમારી અંદર છુપાયેલી અનંત શક્તિ જાગૃત થાય છે. કોની ભક્તિ? ભગવાનની, પૂર્ણ શક્તિની. પૂર્ણ શક્તિ કોણ છે? એક પરમાત્મા. પૂર્ણ શક્તિ કોણ છે? એક સદગુરુ. અને પૂર્ણ શક્તિ ભગવાને મૂકી છે મા બાપની સેવામાં. પૂર્ણ શક્તિ ભગવાને મૂકી છે પતિદેવની સેવા. સતી અનુસૂયા પતિદેવની સેવા કરતી. જય રામજી.
જય રામજી.
હું જો પતિની સચ્ચાઈથી સેવા કરતી હોય, મારા પતિ સિવાય કોઈ પર પુરુષ ઉપર બુરી નજર, ખોટો વિચાર નહીં કર્યા હોય, તો આ આવેલા ત્રણ સાધુ બાળક થઈ જાય. જય રામજી. પાવર કોનો? ભક્તિનો. પાવર કોનો? સત્યનો. હે, એ પાવર તમારી તપસ્યામાં પાવર છે. અને તમારી તપસ્યામાં પાવર કોની ભક્તિથી? ભગવાન જેને મંજૂરી આપી છે ભગવાન તરીકે, ગુરુને, મા બાપને, પતિદેવને, ભગવાનના અવતારોને, અને જેને તમે માનો ને તેમાં ભગવાનને પ્રગટ થવું જ પડે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પેલો એક સાધુ શાલિગ્રામ આપી ગયા હતા, હે, જ્યાં ભગવાને મૂર્તિ આપી ગયા, શાલિગ્રામ આપી ગયા પેલા સાધુને, સદનો કસાય. અને કૃષ્ણ ભગવાનને લઈ ગયા, અર્જુન સાથે જાય છે. કૃષ્ણ ભગવાન ફરતા ફરતા જાય છે કે આ બધું પરમાત્મા કરે છે ને પરમાત્મા જેનું રક્ષણ કરવા માંગે છે ને એને કોઈ નુકસાન નથી કરી શકતું. આટલો મોટો ઘંટ, હાથી ગાંડો થઈને યુદ્ધના મેદાનમાં આમ તેમ કરતા હતા અને ટીટોડી વિચાર કરે છે કે આ મારા બચ્ચાનું શું યુદ્ધ ચાલુ છે, અને એ ટીટોરીના અંતરમાં બેઠેલો મારો કનૈયો, મારા રામ, એ વાતને સાંભળી લીધી. હાથીમાં પ્રવેશ કર્યો, હાથી ધૂણવા લાગ્યો, જોર કરીને ઘંટ તૂટ્યો અને ઘંટ ગબડી ગબડીને જ્યાં ટીટોરીના ઈંડા હતા ત્યાં જઈને ગોઠવાઈ ગયા. જય રામ. અર્જુનને લઈને કૃષ્ણ ભગવાન જાય છે. તમે કહ્યું હતું ને કે હું આખું યુદ્ધ જીત્યું છે, જીવારનારો બચાવનારો કોણ છે તને સમજ નથી? આ ઘંટ ઉઠાવ. ઘંટને ઉઠાવ્યો તો ટીટોરી એના બચ્ચાના ઈંડા એમાંથી જીવતા નીકળ્યા. જય રામ. ત્યારે ભગવાન કહે છે, જે ગમે જગત ગુરુ દેવને, જગદીશને, ઘણો ખરેખરી ફોક કરવો, આપણો ચિંત્યો હોટ નહીં, હરિ કો ચિંત્યો હોટ. આપણો ચિંત્યો અર્થ કાંઈ ન સરે, ઉઘરે એક ઉદ્વેગ ધરવો, પ્રભુના કાર્યની ટીકા નહીં કરવી. બુદ્ધ ભગવાને કહ્યું કે હરિની ઈચ્છા વગર એક પાંદડું પણ હાલતું નથી. હરિની ઈચ્છા.
તો તમારા કોઈ વખાણ કરે તે ભગવાનની મરજી હોય કે? જય રામજી કી. તમારી કોઈ નિંદા કરે તો એ ભગવાનની મરજી હોય કે? તો ભગવાનના વિચારોને સાઈડમાં મૂકીને એ પોતાનું કંઈ કરતો હોય. જય રામજી કી. પોતાના દુર્ગુણ જ્યારે એ પકડે છે ત્યારે એનાથી ખોટું કામ થાય છે. સો પોતાના સદગુણ જ્યારે એ પકડીને જીવતો હોય ત્યારે સારું કામ કરતો હોય. અનંત ગુણ સદગુણ ભગવાન બધા મૂકેલા છે, પણ જેવો સંગ તેવો રંગ. એટલે હારાનો સંગ, સત્સંગ એ મુક્તિનો દ્વાર છે. ખીલીનો સ્વભાવ, લોખંડનો સ્વભાવ ડૂબવાનો છે અને લાકડાનો સ્વભાવ તરવાનો છે. એક સંતને કોઈ ભાઈ પૂછ્યું કે આ લોખંડને તારવું હોય, આ લોખંડની ખીલીને જો તરતી રાખવી હોય તો શું કરવું? એને તો પાણીમાં નાખશે એટલે ડૂબી જશે, ભોંય ભાળ થઈ જશે, પણ એને આ કિનારેથી પેલે કિનારે લઈ જાય છે લોખંડની ખીલીને, તો શું કરવું? તો એ લાકડું હાથે જોડી દો. જય રામજી કી. તેમ તમારા મનને, આપણા મનને, બુદ્ધિને, વિચારને સત્સંગમાં
એવો તે રંગ લાગ્યો નરસિંહ મહેતાને,
એવો તે રંગ લાગ્યો નરસિંહ મહેતાને,
એવો તે રંગ લાગ્યો નરસિંહ મહેતાને,
એવો તે રંગ લાગ્યો નરસિંહ મહેતાને.
હરી હાથે પહેરાવ્યો
હાથ વેને મારા કરમે મળ્યો છે, હરી હાથે પહેરાવ્યો હાથ મારા કરમે મળ્યો છે.
જય હો. જય હો. એવો તે રંગ લાગ્યો શબરી તે બાઈને,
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 એવો તે રંગ લાગ્યો શબરી તે બાઈને.
વાલા મારા કહેતા હતા બોલ, તેની મને ભાગ્યે મળ્યો
છે. ગુરુજીનો હાથ વેને મારા ભાગ્યે મળ્યો છે.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ
બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ
બોલો. રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો ગોપાલ બોલો.
ગોવિંદ બોલો ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધે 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 શ્યામ સે મિલા. અરે રાધે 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 શ્યામ સે મિલા.
રાધે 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 શ્યામ સે મિલા.
શ્યામ સે મિલા દે મેરે રામ સે મિલા દે.
શ્યામ સે મિલા દે મેરે રામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદ, રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદ. રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદ, રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદ.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ.
રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ.
રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદ.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ.
રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદ.
રાધે ગોવિંદ ભજો
રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદ, રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદ. રાધે રાધે કૃષ્ણ રાધે. રાધે રાધે કૃષ્ણ રાધે. રાધે રાધે કૃષ્ણ રાધે. રાધે રાધે કૃષ્ણ રાધે. રાધે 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 કૃષ્ણ રાધે. હરી હરી. હવનું હારું થાય, એમ કિસ્મત એનું ખુલી જાય. અરે કિસ્મત એનું ખુલી જાય, મારા વાલાના પગલા જ્યાં જ્યાં થાય. હરી હરી. જીતુ મહારાજનું પગલું જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું.
જ્યાં થાય ત્યાં ત્યાં હવનું ભલું થાય.
હે મારા કાનાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
જ્યાં થાય ત્યાં ત્યાં હવનું ભલું.
હે મારી માતાના, મારી માતાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારા માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું ભલું થાય.
અરે કિસ્મત એનું ખોલી જાય, મારા વાલાના પગલા જ્યાં જ્યાં થાય. હરી હરી. રવિવારે બિલીવૃક્ષનું પૂજન કરવાથી બ્રહ્મ હત્યાનું પાપ.
લાગે તમારી મને માયા, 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 લાગે તમારી મને માયા. મારા ગુરુજીનું સમરણ સાચો લાખો લોકો તરી ગયા. મારા ગુરુજીનું મારા ગુરુજીનું સમરણ સાચું લાખો લોકો તરી ગયા.
મારા ગુરુજીનું સમરણ સાચું લાખો લોકો
તરી ગયા. નિંદા કરવા બેસી રહ્યા એ તો રખડે રખડે મરી ગયા.
નિંદા કરવા બેસી રહ્યા એ તો રખડે રખડે
મરી ગયા. નિંદા કરવા બેસી રહ્યા એ તો રખડે રખડે મરી ગયા.
નિંદા કરવા બેસી રહ્યા એ તો રખડે રખડે મરી
ગયા. મોહન મુરલી વાળા, મોહન મુરલી વાળા,
મોહન મુરલી વાળા, મોહન મુરલી વાળા.
લાગે તમારી મને માયા, લાગે તમારી મને માયા,
લાગે તમારી મને માયા, લાગે તમારી મને માયા.
મારા ગુરુજીના દ્વારે આજે રામ નામને લોટ છે.
મારા ગુરુજીના દ્વારે આજે રામ નામને લોટ છે.
મારા ગુરુજીના દ્વારે આજે રામ નામને લોટ છે.
મારા ગુરુજીના દ્વારે આજે રામ નામને લોટ
છે. હોય તો લોટે લેજો, આજે બધાને છૂટ છે.
લૂંટવો હોય તો લૂંટી લેજો, આજે બધાને છૂટ છે.
નાચવો હોય તો લૂંટી લેજો, આજે બધાને છૂટ છે.
નાચવું હોય તો લૂંટી લેજો, આજે બધાને છૂટ
છે. નાચવો હોય તો નાચી લેજો, આજે બધાને છૂટ છે.
નાચવું હોય તો નાચી લેજો, આજે બધાને છૂટ
છે. મોહન મુરલી વાળા, મોહન મુરલી વાળા,
મોહન મુરલી વાળા, મોહન મુરલી
વાળા, મોહન મુરલી વાળા, મોહન મુરલી વાળા,
મોહન મુરલી વાળા, મોહન મુરલી.
હરી હરી. અરે વાવ્યું પણ હાચવ્યું નહીં. તમે ખેતરમાં દાણા વાવો ને, પણ એને હાચવીને તો ચકલા ચડી જાય કે નહીં? એમ પરમાત્માએ આપણને ભક્તિ આપી છે, સદગુરુ આપણને ભક્તિ આપી છે, પણ એ ભક્તિ મારા કરે નહીં, ભગવાનને ભજે નહીં, ભગવાનને યાદ કરે નહીં, પૂજા કરે નહીં, દાન કરે નહીં. હરી હરી. એ હાચવવાનું છે ભક્તિને. વાવ્યું પણ હાચવ્યું નહીં, એના ખેતર ચકલા ચરી ગયા. પણ જેને હાચવ્યું ખેતર એને પાક વધારે આવે કે નહીં? તેમાં ભાવ ધરી હાચવ્યું એ તો માલા માલ.
એ તો માલા માલ થઈ ગયા.
મોહન મુરલી વાળા, મોહન મુરલી વાળા,
મોહન મુરલી વાળા, મોહન મુરલી વાળા.
એવી લાગી તમારી માયા, લાગી તમારી માયા,
લાગી તમારી માયા, લાગી તમારી માયા.
હરી હરી. અરે આસુરા ગામના
શેરીમાર ગામ.
શેરીમારમાં રામ નામની લૂંટ છે.
વાહ ભાઈ.
મારા હરિ નામની લૂંટ છે. અરે ભાઈ, આપણે લૂંટારા બનવાનું છે, પેલું બીજું નથી લૂંટવાનું. પણ રામ નામની લૂંટ હે, લૂંટી શકે તો લૂંટ, અંતકાલ પછતાએગા જબ પ્રાણ જાએગા છૂટ. માટે લૂંટવું હોય તો લૂંટી લેજે, આજે બધાને
લૂંટવો હોય તો લૂંટી લેજો, આજે બધાને છૂટ.
મોહન મુરલી વાળા, મોહન મુરલી વાળા,
મોહન મુરલી વાળા, મોહન મુરલી વાળા.
એવી લાગી તમારી માયા, લાગી તમારી
માયા, લાગી તમારી માયા, લાગી તમારી માયા.
ગાવાના ભાઈ ગાવાના, ગાવાના ભાઈ ગાવાના, મારા હરિના ગુણલા ગાવાના, ગુરુના ગુણલા ગાવાના.
ગાવાના ભાઈ ગાવાના, ગાવાના ભાઈ ગાવાના, હરિના ગુણલા ગાવાના, હરિના ગુણલા ગાવાના.
મારા હરિના ગુણલા ગાવાના, મારા ગુરુના ગુણલા ગાવાના.
મારા હરિના ગુણલા ગાવાના, મારા ગુરુના ગુણલા ગાવાના.
મારા કાનાના ગુણલા ગાવાના, મારા વાલાના ગુણલા ગાવાના.
મારા કાનાના ગુણલા ગાવાના, મારા હરિના ગુણલા ગાવાના.
ગાવાના ભાઈ ગાવાના, ગાવાના ભાઈ, મારા હરિના ગુણલા ગાવાના, મારા કાનાના ગુણલા ગાવાના.
ગાવાના રે ગાવાના, ગાવાના રે ગાવાના,
મારા હરિના ગુણલા ગાવાના, મારા કાનાના ગુણલા ગાવાના.
ગોપાલ કૃષ્ણ,
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ.
હરી હરી. દ્વારિકાથી, એ તો દ્વારિકાથી ડાકોર આવ્યા હે રણછોડ રંગીલા. એ તો ડાકોરના ઠાકોર કહેવાયા હે રણછોડ રંગીલા.
ડાકોરના ઠાકોર કહેવાયા હે રણછોડ રંગીલા.
જય હો. હે ભાઈ મીરાના ઝેર તે પીધા હે રણ છોડ રંગીલા.
મીરાના ઝેર તે પીધા કે રણછોડ રંગીલા.
એવી લીમડામાં એક દાર મીઠી હે રણ છોડ રંગીલા.
લીમડામાં એક ડાળ મીઠી કે રણછોડ રંગીલા.
જો ડાકોરના ઠાકોર કહેવાયા હે રણ છોડ રંગીલા.
ઠાકોરના ઠાકોર કહેવાયા કે રણછોડ રંગીલા.
ઓ ભક્તોના ભગવાન કહેવાયા હે રણ છોડ રંગીલા.
ભક્તોના ભગવાન કહેવાયા કે રણછોડ રંગીલો.
હરી હરી. આપણે જેની ભક્તિ કરીએ છીએ, આ ભાગવત એટલે ભગવાન કૃષ્ણનું સ્વરૂપ. આપણે પહેલા કહ્યું, આ ભગવાન કઈ નાનો નથી. અરે આ ભગવાન તો છે ને મીરાને કરંડિયામાં સાપ મૂકીને, પેલો રાણાએ હાપ મૂકીને કરંડિયા હે મોકલાયો મીરાને મારવા માટે. અરે મારા જગતના માલિકને ખબર પડી મારા ભક્તને આ મારી નાખવા માંગે છે. ભક્તને કારણે ભૂલો પડું, હે ભૂલું રાધાનું શ્યામ. ભગવાન હું કરે ખબર કે સાપ મીરાએ ખોલીને જોયું તો સાપ ને નીકળ્યો, ફૂલનો હાર નીકળ્યો. હરી હરી. અને મીરાને મારવા હારું ઝેર, ઝેર પી તો માણસ મરી જાય કે જીવે? બોરાઈ જાય ને. તો ભગવાને અમૃત મૂકી દીધું. હે ભાઈ મીરાના ઝેર તે પીધા હે રણ છોડ
રંગીલા. ભાઈ મીરાના ઝેર પીધા કે રણછોડ રંગીલો.
હરી હરી. શબરીબાઈ નામ સાંભળ્યો હોય. મોટા મોટા ઋષિઓ મોટા મોટા આશ્રમ બનાવીને બેઠા હતા, ત્યાં ભગવાન નહીં ગયા, પણ એ ગુરુના વચનમાં વિશ્વાસ રાખીને ભક્તિ પરમાત્માની આરાધના સ્મરણ કરનારી મીણા શબરીના ઘેરે ભગવાન ગયા. હવે તમારા ઘેરે કોઈ જાય, તમારા ઘેરે એ ભાઈના ઘેરે કોઈ આવે અને આપણને જોઈને આમ અંદર ઘૂસી જાય, આપણને ગમે ગમે? તો ભગવાન જ્યારે શબરીના ઘેરે ગયા ને, તો ભગવાનને જોઈને પેલી શબરી અંદર ઘૂસી ગઈ. લક્ષ્મણ કહે, ભગવાન ચાલ અહીંથી, આપણું કઈ કામ જોજો. હા, ભગવાન કે, લક્ષ્મણ કહે ભગવાનને, ભગવાન ચાલ અહીંથી, એટલે આપણને જોઈને અંદર ઘૂસી ગઈ, એના ઘરે જવાય? હે, તો ભગવાને લક્ષ્મણનો હાથ પકડ્યો, દબાવ્યો, તું શાંત રહીને, તો અંદરની ભાવનાને નહીં સમજે. અને રામ જ્યારે આવ્યા ત્યારે એના ગુરુજીએ વચન આપ્યું હતું, બેટા એક દિવસ રામ પધારશે. હરી હરી. અને એ રામ આવ્યા ને, તો એ રામ આવ્યા એના દર્શન કરવા માટે દોડતી દોડતી જઈ અને ગુરુજીની પાવડીને પગે લાગે છે. અંદરનો ભાવ કોઈ સમજે? એઠો કોઈ ખાય? જગતના માલિક, જગતના માલિક આપણા કહેવા. સંતો જમવા બેઠા છે, પતરાનું એઠું થાળી પેલા બાજ હતી, એઠી થાળી ભગવાન ઉપારે જગતના માલિક. નાનામાં તું નાનો લાગે, હાથી મેં તું મોટો ક્યું, બન મહાવતને માથે બેઠો હાકડ વારો તું કો તું. આ ભગવાન છે. ભગવાન કેવા કેવા ખબર કે જોને જોને છુપાઈ ગયો કાનુડો,
છુપાઈ ગયો કાનુડો,
જોને જોને છુપાઈ ગયો કાનુડો, એવા વલોણા વલોવાને કાજે નથી આવ્યો આજે, છુપાઈ ગયો કાનુડો. વલોણા વલોવાને કાજે નથી આવ્યો છુપાઈ. ભગવાન જલ્દી.